દિલ્હીના નજફગઢ શૈલીમાં થયેલા ડબલ મર્ડર મામલે પોલીસ સૂત્રોએ મોટો દાવો કર્યો છે. પોલીસનું માનવું છે કે ગોગી ગેંગના શૂટરે આ ઘટનાને અંજામ આપ્યો છે. પોલીસે નજફગઢ વિસ્તારમાં આશિષ અને સોનુની ગોળી મારીને હત્યા કરનાર આરોપીની ઓળખ કરી લીધી છે અને પોલીસ આ કેસમાં આરોપી સંજીવન ઉર્ફે સંજુ અને હર્ષ ઉર્ફે ચિન્ટુને શોધી રહી છે. આ ઘટનાના સીસીટીવી વીડિયો સામે આવ્યો છે કે દેખાઈ રહ્યું છે કે હત્યાને અંજામ આપનાર વ્યક્તિ ઉર્ફે અને હાથમાં પિસ્તોલ લઈને ફાયરિંગ કરી રહ્યો છે અને બીજો હુમલો હુમલાખોર હર્ષ ઉર્ફે ચિન્ટુને કાળા કપડામાં ગુનેગારની પોલીસ ગેંગનો શક. ગઈકાલે ઘટનામાં પોલીસે જણાવ્યું કે સોનુ અને આશિષ નામના વ્યક્તિને અન્ય શૈલીબદ્ધ ત્રીસ વર્ષના નિકટને આ ઘટના કરતી સીસીટીવી ફૂટેજમાં સોસાયટી મુજબથી પીડિતના આ હુમલાખોર હાજરીની શક્યતા. હુમલાખોરની ભારે ગુસ્સામાં માથાભારે ગોળીની પોલીસમાં ગોળી છાતીમાં એકવાર લાગી અને પોલીસ અધિકારીએ જણાવ્યું કે હુમલા પાછળ પ્રાથમિક દ્રષ્ટિએ વ્યક્તિગત દુશ્મનાવટ હોવાની આ ઘટના સામે આવી છે. ગેંગવારની શક્યતા આ બંને હુમલાખોર ઘટના સ્થળે ભાગી ગયા હતા.